પ્યારા સજ્જન આત્માઓ, જય ગિરનારી, જય માતાજી. ઘણા લોકોનો સવાલ હતો મકર સંક્રાંતિના શું દાન કરવાનું, અમને વહેલું મોકલજો. એટલે આજ વખતે મને વિચાર થયો કે વિડીયો બનાવીને જ બધાને મોકલી દઈએ. તો આજ વખતે એટલે કે વિક્રમ સંવત 2082 પિંગલ નામનું સંવત્સર છે. 2082 છે એ સંવત કહેવાય છે અને આ પિંગલ છે ને સંવત્સર કહેવાય. પછી શાક એ 1947 છે. સૂર્યાયણ ભગવાન ઉત્તરાયણમાં પ્રવેશ કરે ત્યારે શિશિર ઋતુ છે. પોષ મહિનાની વદી એટલે છે કૃષ્ણ પક્ષની અગિયારસ છે, બુધવાર છે. તારીખ 14/1/2026ના રોજ સૂર્યનારાયણ ભગવાન મકર રાશિમાં 3:08 પ્રવેશ કરે છે. આ સમયે નક્ષત્ર અનુરાધા છે, યોગ ગંડ છે, કરણ બાલવ નામનો છે અને ચંદ્રમા છે એ વૃશ્ચિક રાશિમાં છે. હવે ઘણા લોકોનો સવાલ એવો હતો કે 14 તારીખે જ સવારે દાન થાય, પણ નહીં, બિલકુલ 14 તારીખે સવારે તમારે કોઈ પણ પ્રકારનું દાન કરવાનું નથી. દાનનો સમય છે 3 વાગ્યા પછી છે. અને બીજું મારે તમને ખાસ કહેવું છે, પછી મકર સંક્રાંતિનું વર્ણન આગળ કરું કે કોઈ ખોટું ન લગાડશો, પણ દાન શબ્દ છે ને એ માત્ર ને માત્ર બ્રાહ્મણ સાથે જ જોડાયેલો છે. એટલે દાન તમારે દેવાનું હોય તે બ્રાહ્મણને જ આપવું. પછી તમે લૂલા, લંગડા, અપંગ, વિધવા બહેનો, નિરાધાર બાળકો એને જે આપો છો ને એ બધું શું છે? મદદ છે, દાન નથી. દાન માત્ર બ્રાહ્મણને આપી શકાય અને બ્રાહ્મણ સિવાય કોઈની પચાવવાની શક્તિ પણ નથી. અને એક દાન મારા પ્રિય સજ્જન આત્માઓ એવું છે કે એ દાન જિંદગીમાં એક જ વખત થાય છે અને લેનાર વ્યક્તિ પણ એક જ વખત લઈ શકે છે. એમનું નામ છે કન્યાદાન. બરાબર? લક્ષ્મી રૂપી કન્યા વરરાજા વિષ્ણુ ભગવાન એમને અર્પણ કરવામાં આવે છે. એની સાથે આ શબ્દ જોડાયેલો છે. માત્ર એક દિવસ ને એક સમય પૂરતો જ. એટલે હવે આ વર્ષે makar shankranti છે, એનું વાહન છે એ વાઘ છે, ઉપવાહન છે એ અશ્વ એટલે કે ઘોડો છે, વસ્ત્ર પીળા કલરનું ધારણ કરેલું છે, તિલક કેસરનું કરેલ છે એ પણ પીળું. પછી જાતિ એની સર્પ છે, વારના મહોદરી છે, નક્ષત્ર નામ એમનું છે એ મંદાકિની છે. પુષ્પ છે એ જુઈનું ધારણ કરેલું છે. એની વય છે, ઉંમર છે કુમારી અવસ્થા એટલે કુમારી છે. અને દૂધપાકનું ભક્ષણ કરે છે. મોતીના ઝવેરાતના એની આભૂષણો ધારણ કરેલા છે. એને જે પાત્ર છે હસ્તની અંદર એ રૂપાનું એટલે કે ચાંદીનું છે. પાંદડો કંચુકીનું છે. સ્થિતિ એની બેઠેલી છે. આયુધમાં ગદા ધારણ કરેલી છે. પૂર્વમાંથી આવે છે અને પશ્ચિમમાં જાય છે અને મુખ એનું છે એ દક્ષિણ દિશામાં છે અને દ્રષ્ટિ એની છે એ વાયવ્ય કોણની અંદર છે. હવે દાન મેષ, સિંહ અને ધન રાશિવાળાએ કાળા તલ, સ્ટીલનું વાસણ, કાળું કાપડ વગેરે દાન કરવું. વૃષભ, કન્યા અને કુંભ રાશિવાળાએ ઘઉં, ગોળ, લાલ વસ્ત્ર, લાલ તલ, તાંબાનું વાસણ વગેરે દાન કરવું. ત્યારબાદ કર્ક, તુલા અને મીન રાશિ છે એ ઘી, ખાંડ, સફેદ તલ, સફેદ કે પ્રિન્ટેડ કાપડ અને રૂપાનું એટલે કે ચાંદીનું દાન કરવું. મિથુન, વૃશ્ચિક અને મકર રાશિવાળા લોકો છે એમણે ચણાની દાળ, પીળું કાપડ, બરાબર, ત્યારબાદ પિત્તળનું વાસણ વગેરે દાન કરવું. અને દાન તમારે ફરી પાછો કહું છું કે 3 વાગ્યા પછી જ કરવાનું છે, એના પહેલાં મારા વાલા દાન કરવાનું નથી. ખાસ યાદ રાખજો, 3 વાગ્યાથી લઈ અને જ્યાં સુધી સૂર્યનારાયણ ભગવાનનો અસ્ત ન થાય ને ત્યાં સુધી. બીજી વસ્તુ પણ કહી દઉં, અસ્ત શું કામ, શા માટે? તો કે દાન છે ને સૂર્યોદય સમયે દેવાય, સૂર્યાસ્ત સમય ન દેવાય. પણ કન્યાદાન વગેરે છે એ રાત્રિના લગ્ન થાય છે અને એમાં તમે દાન કરી પણ શકો, એમાં કોઈ પણ પ્રકારનો વિરોધ નથી. ઘણા લોકો કે લગ્ન રાત્રે ન થાય, નહીં, લગ્ન રાત્રે થાય અને એનું પ્રૂફ બતાવેલું છે કે કન્યા અને વરને બંનેને ધ્રુવજીના તારાનું દર્શન કરવામાં આવે છે. તો ધ્રુવ તારો ક્યારે ઉગે? રાત્રિ થાય તો જ ઉગે ને. એટલે એમાં કોઈ જરા પણ મનમાં સંકોચ ન રાખે. બીજે દિવસે કરો તો પણ બરાબર. ને ખાસ વિનંતી, એક સાથે ગાયુંને લીલું ખોળ, કપાસિયા ઢગલાબંધ ન નાખી દેવું. એવું હોય તો તમારે 500 કે 1000 રૂપિયાનું દાન કરવું હોય તો એ નિમિત્તે રૂપિયા કાઢી ગાયના પૂંછડાને અડાડી અને તમારી પાસે અથવા કોઈ દુકાને અથવા ભગવાનનું મંદિર એમાં જમા કરી દેવા. દરરોજને માટે એમાંથી ખોળ છે, કપાસિયા છે, લીલો ઘાસચારો છે, એ થોડો થોડો ગાયોને નીરજના રૂપમાં નાખવો. હવે સંક્રાંતિ માટે એવું મનાય છે કે જે જે વસ્તુઓ અને વ્યક્તિઓ સાથે સંક્રાંતિનો સંબંધ હોય ને એ બધી વસ્તુ મોંઘી થાય, બરાબર. જેમ કે આજ વર્ષે વરસાદ છે એ સારો અને મધ્યમ રહેશે. વાઘ છે, ઘોડા છે, આવા પ્રાણીઓમાં રોગચાળો ફેલાય. પછી વાઘ, ઘોડા અમુક જાતિઓ છે લુપ્ત થવા માંડે. પછી પીળી વસ્તુઓ તમે બધા જાણો છો કે સોનું કેટલું સસ્તું છે, એટલે સોનું છે. ત્યારબાદ ચણાની દાળ છે.